એકસો એકવીસ વર્ષ પછી ચાંદીના પગ પર ચાલશે શનિદેવ, કર્ક રાશિ વિશે દસ મોટી આગાહીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ અનુસાર શનિદેવ એકસો એકવીસ વર્ષ પછી વર્ષ બે હજાર પચીસમાં ચાંદીના પગ પર ચાલવા જઈ રહ્યા છે. તેની શુભ અને અશુભ અસર તમામ બાર રાશિઓ પર જોવા મળશે, પરંતુ મિત્રો, કર્ક રાશિવાળા લોકો પર તેની ખૂબ જ શુભ અસર જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર પચીસમાં જેમાંથી ચાંદીનો પાયો બનાવવામાં આવશે. આવી સ્થિતિમાં કર્ક રાશિના લોકો માટે ચાંદીનો પાય ઘણો ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. કર્ક રાશિના જાતકોને આ સમય દરમિયાન શનિદેવના ઘણા આશીર્વાદ પ્રાપ્ત થશે અને શનિદેવના આશીર્વાદથી તેમની બધી સમસ્યાઓનો અંત આવશે. વર્ષ બે હજાર પચીસ તેમના માટે ખાસ ભેટ લઈને આવશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે તે વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ધીમી ગતિએ ચાલે છે. તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં એક રાશિચક્ર પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષનો સમય લાગે છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે હંમેશા માટે શનિ તેના મૂળ ત્રિકોણ ચિહ્ન કુંભ રાશિમાં સ્થિત છે. તે જ સમયે વીસ માર્ચ ઓગણીસો પચીસમાં તે પોતાની રાશિ બદલીને મીન રાશિમાં પ્રવેશ કરશે. ગુરુની રાશિમાં શનિના પ્રવેશને કારણે તે ચાંદીના પગથી કેટલીક રાશિઓમાં પ્રવેશ કરશે. ચાંદીના ચરણમાં શનિની ગતિને કારણે આ કર્ક રાશિના જાતકો દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે સાથે અઢળક ધન પણ મેળવી શકે છે. મિત્રો, દ્રિક પંચાંગ મુજબ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રે અગિયાર વાગીને એક મિનિટ કલાકે શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિ ચાંદીના પગ સાથે બીજા, પાંચમા અને નવમા ભાવમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં શનિદેવ કર્ક રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સાથ આપવાનું શરૂ કરશે. ચાંદીના પગમાં પહેરવું કર્ક રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા સૂર્યપુત્ર શનિદેવ મહારાજના સાચા ભક્તોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં શનિદેવના સાચા આશીર્વાદ ન્યાયી દેવને વધાવવા જોઈએ.
હંમેશા તમારા બધા પર રહે છે. કેન્સર. તો મિત્રો, ચાલો જાણીએ તે દસ મોટી ભવિષ્યવાણીઓ જેના પર શનિદેવ પોતાની કૃપા વરસાવવાના છે. નંબર એક, કર્ક રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે પચ્ચીસમી માર્ચ બે હજાર પચ્ચીસના રોજ જ્યારે શનિ ચાંદીની પાયલ પહેરશે, તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, આ સમય દરમિયાન શનિદેવ તમારા પર ઘણો આશીર્વાદ આપશે, જેના કારણે તમારી કારકિર્દીની સ્થિતિ ઘણી મજબૂત રહેશે. શનિદેવ તમારી કારકિર્દીના ક્ષેત્રમાં તમને ખૂબ મદદ કરશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારી કારકિર્દી બનાવવા માટે તમારા માટે ઘણા રસ્તાઓ ખુલવા જઈ રહ્યા છે. આ દિવસોમાં સૂર્ય ભગવાન અને શનિ તમારા પર ઘણો આશીર્વાદ આપવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં કામ પાટા પર આવવાનું છે. કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચથી શનિદેવની કૃપાથી તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે અને તમારું નેતૃત્વ પણ વધશે. તમારા કરિયરમાં તમારા માટે સફળતાના ઘણા રસ્તા ખુલશે. જો તમે તમારો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય દરમિયાન તમારા પ્રયત્નો સફળ થશે અને તમને સારો નફો મળશે. વધુ વેપાર કરવા માટે નવી વ્યૂહરચના અપનાવવા માંગતા લોકો માટે આ સમય છે. તે ખૂબ જ સારું રહેશે. શનિદેવ આ દિવસોમાં તમારા પર ઘણો આશીર્વાદ આપશે. સાથોસાથ મિત્રો, જો તમે તમારી ક્ષમતાના આધારે કંઈક પ્રાપ્ત કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે સફળ થઈ શકે છે. તમે તમારી ક્ષમતા અનુસાર સારી નોકરીની ઓફર પણ મેળવી શકો છો. શનિદેવના ચાંદીના ચરણોમાં ધારણ કરવાથી તમારા કરિયરમાં આગળ વધવાની અને પ્રમોશન મેળવવાની સારી તકો ઊભી થઈ રહી છે. નવી જવાબદારીઓ મળવાની સંભાવના છે. મિત્રો, ઓગણત્રીસ માર્ચ પછી શનિદેવની કૃપાથી તમારા દિવસો બદલાવાના છે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો, તો તમને નોકરી મળવાની સંભાવના છે. શનિદેવના આશીર્વાદથી માર્ચ બે હજાર પચીસના મહિનાથી તમારી કથા શરૂ થવા જઈ રહી છે. આ સમય તમારા માટે વરદાનથી ઓછો નહીં હોય. જે પણ મહિલા આ સમય દરમિયાન પોતાનો નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહી છે, તેના પ્રયાસો સફળ થશે. જે લોકો પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરી રહ્યા છે, તેમને વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ મળી શકે છે અને નવી જવાબદારીઓ મળી શકે છે.
પ્રમોશનની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. કલાના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે સમય સાનુકૂળ સાબિત થશે. શનિદેવના આશીર્વાદથી તમારા અટકેલા પૈસા પણ પાછા આવી શકે છે. બીજી બાજુ, જો તમે આ સમય દરમિયાન કોઈને લોન આપવાનું વિચારી રહ્યા છો અથવા લોન લેવાનું વિચારી રહ્યા છો, તો આ વિચાર તમારા માટે યોગ્ય રહેશે નહીં. કૃપા કરીને તમારો વિચાર બદલો. જો ખૂબ જરૂરી હોય તો લોન આપો અને લો. મિત્રો, લોન આપતી વખતે કે લેતી વખતે વડીલોની સલાહ જરૂર લો, જેનાથી તમારો અનુભવ વધશે. શનિદેવના આશીર્વાદથી કરિયરના દરેક ક્ષેત્રમાં આ સમય તમારા માટે શુભ રહેવાનો છે. હા મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિદેવને ચાંદી ધારણ કરવી તમારા માટે ખૂબ જ શુભ રહેશે. નંબર બે, કર્ક રાશિ માટે બીજી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ એવા લોકોને સારા પરિણામ આપવાના છે જેઓ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે. તમારા ભણતરમાં શનિ તમારી ઘણી મદદ કરશે. તમને તમારા કર્મો અનુસાર સફળતા મળશે. મિત્રો, આ સમય દરમિયાન જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામ મળશે. શનિદેવના આશીર્વાદથી તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમે શાંતિનો અનુભવ કરશો. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓએ ખૂબ મહેનત કરવી પડશે, તો જ તેમને સફળતા મળશે. તેમજ જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળશે અને આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પણ પૂરું થઈ શકે છે. તમે સરકાર તરફથી કેટલાક સારા સમાચાર સાંભળી શકો છો. જો તમે કોઈ પણ ફોર્મ માટે અરજી કરી છે તો તમને તેમાં સફળતા મળશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે એકસો એકવીસ વર્ષ પછી મીન રાશિમાં શનિએ ચાંદીની પાયલ પહેરવી તમારા માટે ખૂબ જ શુભ રહેશે. નંબર ત્રણ, કર્ક રાશિ માટે ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચીસના રોજ જ્યારે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તે ચાંદીની પાયલ પહેરશે. તેને ઘણો ફાયદો થશે. આ સમય દરમિયાન જે લોકો લાંબા સમયથી પોતાનો વ્યવસાય અથવા કોઈ મોટો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે, તેમનું સ્વપ્ન હવે સૂર્યપુત્ર શનિદેવની કૃપાથી પૂર્ણ થઈ શકે છે.
આ સમય દરમિયાન કરેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમારો ઘણો વિકાસ થશે. મિત્રો, જે લોકોનો બિઝનેસ શરૂ થઈ ચૂક્યો છે તેમનો બિઝનેસ દિવસરાત ચાર ગણો વધશે, દેશ વિદેશમાં ફેલાઈ જશે. જે વ્યાપારીઓ પાર્ટનરશિપમાં બિઝનેસ કરી રહ્યા છે તેમને સફળતાના ઘણા દરવાજા ખુલી જશે. વેપારી વર્ગના લોકો તમારા પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને આ સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. અંક ચાર, કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિ તમને તમારા નાણાકીય દ્રષ્ટિએ ઘણો ફાયદો કરાવનાર છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. શનિદેવના આશીર્વાદથી તમારા માટે પ્રગતિના નવા રસ્તા ખુલશે અને તમે એક પછી એક સફળતા પ્રાપ્ત કરશો. તમને વેપાર ધંધામાં લાભ મળશે. મિત્રો, તમને આવનારા ક્ષેત્રમાંથી નાણાકીય લાભ મળશે અને તમે આ સમય દરમિયાન તમારા ખર્ચમાં ઘટાડો જોશો અને તમે તણાવમુક્ત જીવન જીવશો. સમાન નોકરીના પૈસાવાળા લોકોને કાર્યસ્થળ પર તેમના વરિષ્ઠો તરફથી કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે. તે તમારું પોતાનું છે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ પ્રકારનો પ્રયાસ તમને સફળતા અપાવશે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે જે કોઈ લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવા માંગે છે તો શનિદેવના આશીર્વાદથી આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. તમને જમીન અને મકાનનો લાભ મળશે. જૂની મિલકતોમાંથી તમને જબરદસ્ત સંપત્તિ મળી શકે છે. ભાડાના મકાનમાં રહેતા તમામ લોકો પાસે હવે પોતાનું ઘર હશે. ઓહ હા, દેવી લક્ષ્મીની વાર્તા. આ રાશિના લોકો માટે ભગવાન શનિદેવના ચાંદીના ચરણોમાં ચાલવું ફળદાયી રહેશે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો લાંબા સમયથી વિદેશમાં કામ કરી રહ્યા છે તેમના માટે આ ખૂબ જ શુભ રહેશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ઘણો મહત્વનો રહેવાનો છે. આ સમયનો ભરપૂર લાભ લો. નંબર પાંચ, કર્ક રાશિ માટે પાંચમી આગાહી કહે છે કે જ્યારે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરે છે અને ચાંદીના પીંછા ધારણ કરે છે, ત્યારે શનિ તમારા પરિવાર અને વૈવાહિક જીવન પર પણ સાનુકૂળ અસર કરશે. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારા દાંપત્ય જીવનમાં મધુરતા વધશે. જે લોકોના લગ્ન જીવનમાં લાંબા સમયથી મતભેદ ચાલી રહ્યા છે તેમની સમસ્યાઓનો અંત આવશે.
સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદથી પરિવારમાં મતભેદો હવે સમાપ્ત થશે. પરંતુ મિત્રો, તમારે આ માટે પ્રયત્નો કરવા પડશે, જે તમને અનુકૂળ પરિણામ આપશે. વ્યક્તિના લગ્નજીવનમાં જે પણ સમસ્યાઓ ઊભી થઈ રહી હતી તે હવે સમાપ્ત થઈ જશે. સૂર્યના પુત્ર ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે લગ્નની સંભાવનાઓ બની રહી છે. જે પણ કોર્ટમાં જાય છે અને લાંબા સમયથી ઘણા વિવાદોનો સામનો કરી રહ્યા છે, તેમની સમસ્યાઓનો અંત આવશે. તમે કોર્ટ કેસ જીતી શકશો, જેના કારણે તમે તણાવમુક્ત રહેશો. મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમને તમારા સંતાનો તરફથી કેટલીક મોટી ખુશીઓ સાંભળવા મળી શકે છે. તે જ સમયે જો તમે આ સમયે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તમને આ રોકાણનો લાભ મળશે. મિત્રો, ખોટું નહીં હોય. શનિદેવના આશીર્વાદથી તમારું પારિવારિક જીવન ખૂબ જ ખુશહાલ રહેશે. ભાઈઓ વચ્ચે ચાલી રહેલા વિવાદનો અંત આવશે. ભાઈ બહેન વચ્ચે ઘણો પ્રેમ રહેશે. પાડોશીઓ સાથે તમારો વ્યવહાર સારો રહેશે. આ સમયે તમે સમજણથી ભળી જશો અને સમાજમાં ખૂબ વખાણ કરશો. જો તમે તમારું પોતાનું ઘર બનાવવામાં વ્યસ્ત છો તો તમારો આ પ્રોજેક્ટ અત્યારે સફળ થશે. સૂર્યપુત્ર શનિદેવના આશીર્વાદથી તમારા સપના આ સમયે સાકાર થશે. તમારું પારિવારિક જીવન ખૂબ જ ખુશહાલ રહેશે. કેટલાક શુભ પ્રસંગો પણ બની શકે છે, જેના કારણે તમારા પરિવારમાં નવા મહેમાન રહેવા અને તમારા પરિવાર માટે થોડા દિવસોનું આયોજન થઈ શકે છે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે મહિલાઓ લાંબા સમયથી સંતાનની ઈચ્છા કરી રહી છે, તેમની ઈચ્છા પૂર્ણ થશે. ગર્ભવતી મહિલાઓએ ઘણી સાવચેતી રાખવી પડશે. મિત્રો, આ સમય તમને ખૂબ જ આનંદદાયક પરિણામ આપી રહ્યો છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મફળદાતા શનિદેવ મહારાજની જય કરો, વિડિયો લાઇક કરો, શેર કરો, જેથી ભગવાન શનિદેવની કૃપા હંમેશા તમારા બધા પર બની રહે. આભાર.